જે મિત્રો ફોરેસ્ટની તૈયારી કરે છે તો ફેબ્રુઆરી મહિનામાં ફોરેસ્ટની એક્ઝામ છે અને બહુ બધા વિદ્યાર્થીના મેસેજ હતા કે સાહેબ ગણિત ને રિઝનિંગ માટે કંઈક સરસ મજાનું આયોજન કરો જેથી અમારો ટાઈમ છે એ ખોટો બગડે નહીં અને તમે એ રીતે કંઈક કન્ટેન્ટ લઈને આવો કે જેથી અમારે ફેબ્રુઆરી મહિના સુધીમાં ગણિત ને રિઝનિંગ જે છે જેનું ભારણ પચીસ માર્ક્સનું છે તો એ પચીસમાંથી સારો એવો ટ્વેન્ટી પ્લસનો સ્કોર અમે કરી શકીએ. તો એ તમામ યોદ્ધાઓ માટે યુટ્યુબ ઉપર હું તમારા માટે જે ફોરેસ્ટની પ્રિપેરેશન કરે છે દરરોજ એક ટોપિક લઈને આવવાનો છું ને એ પણ નવા અભ્યાસક્રમ મુજબ. તમારો જે અભ્યાસક્રમ છે ફોરેસ્ટનો સ્પેશિયલ ફોરેસ્ટનો જે આખો સિલેબસ આપેલો છે એને ધ્યાનમાં રાખીને દરરોજ એક ટોપિક ભણાવવાનો છું. તમે ગણિત ને રિઝનિંગ અત્યારે નહીં કરો તો ચાલશે, ડેઈલી મારી પાસે એક ટોપિક ભણવાનો છે અને તરત એક ટેસ્ટનું આયોજન કરેલું છે, સરસ મજાની ટેસ્ટ આપવાની છે. તો પંદરથી વીસ દિવસનું આપણું જે આયોજન છે એ પંદરથી વીસ દિવસમાં ગણિત ને રિઝનિંગની આખી જે સમસ્યા છે તમારા માથા ઉપર જે સમસ્યા આવીને ઊભી રહી છે તો એકદમ દૂર થઈ જાય, રિલેક્સ થઈ જાવ, મેક્સિમમ માર્ક છે તમે કવર કરી શકશો. કઈ રીતનું આયોજન છે, ક્યાં ભણાવવાના છે એ બધી માહિતી આમાં આપવાના છે. કોઈ પ્લેટફોર્મ ઉપર જવાની જરૂર નથી. જીસીએની યુટ્યુબ ચેનલ ઉપર દરરોજ રાત્રે જીસીએની યુટ્યુબ ચેનલ ઉપર દરરોજ રાત્રે નવ કલાકે ફ્રી ઓફ કોસ્ટ હું ભણાવવાનો છું, બરોબર? દરરોજ એક ટોપિક ભણાવવાનો છું અને ત્યારબાદ એની ટેસ્ટ આપવાની. પહેલા અભ્યાસક્રમ શું છે ગણિત અને રિઝનિંગનું એ આપણે જોઈએ અને પછી મારું આયોજન કઈ રીતનું છે. આ તમારો ફોરેસ્ટનો આખો અભ્યાસક્રમ છે જે આખા ગુજરાતમાં બધા વિદ્યાર્થીઓ પાસે ઓલરેડી અત્યારે છે જ તે. આટલા ટોપિક આપેલા છે, બરોબર? પેલા રિઝનિંગના ટોપિક અહીંયા સુધી આપ્યા છે. તાર્કિક અને વિશ્લેષણાત્મક ક્ષમતા, સંખ્યાઓની શ્રેણી, સંકેત અને તેનો ઉકેલ, ઘડિયાળ, કેલેન્ડર, ઉંમર સંબંધિત પ્રશ્નો, ઘાત ઘાતાંક, વર્ગ વર્ગમૂળ, ઘન ઘનમૂળ, ગુસ્સા અને લસા, ટકા, સાદુરૂપ, ચક્રવૃદ્ધિ વ્યાજ, આ બધા ચેપ્ટરો આપેલા છે. આમાંથી બાર પોઈન્ટ પાંચ ટકા પ્રશ્નો એટલે કે પચીસ ગુણનું ભારણ જે છે ગણિત અને રિઝનિંગનું છે. એટલે અંદાજ લગાવી શકો કે તેર પ્રશ્નો ગણિત અને રિઝનિંગના હશે. તમારી ઓનલાઈન જે એક્ઝામ લેવાની છે એમાં તેર પ્રશ્નો હશે. તમે અત્યાર સુધી સિરીઝ તો ઘણી જોઈએ છે પણ તમે ટોપિક વાઇઝ સિરીઝ નહીં હોય કે સાહેબ પરફેક્ટ જે અમારો ફોરેસ્ટનો જે અભ્યાસક્રમ છે ને એ મુજબ જ અમારે ભણવું છે કે જે અભ્યાસક્રમમાં આપ્યું છે જ તે, બરોબર? તો અહીંયા ખોટું હું જ્ઞાન પીરસવા તમને નથી આવવાનો, બરોબર છે? જ્ઞાન આપવા આવવાનો નથી, હું મુદ્દાની વાત કરવા આવવાનો છું. તમને જે ભણાવવાનું છે તમારા અભ્યાસક્રમમાં જે ટોપિક છે એ ટોપિક લઈને જ આવવાનો છું. કઈ રીતનું ભણાવવાનું છું, કેવું આયોજન છે, ચાલો જોઈએ. સૌથી પહેલા આપણે શરૂ કરીશું રિઝનિંગ. આપણું રિઝનિંગ ચાર દિવસ ચાલશે. પહેલા દિવસે સંખ્યાઓની શ્રેણીઓ આખી આપણે લઈશું, એકદમ ઝીરો થી લઈશું ને એક લેવલ સુધી આપણે જઈશું, બરોબર છે? ત્યારબાદ કેલેન્ડર ને ઘડિયાળ એ બીજા દિવસે આપણે ભણીશું. ત્રીજા દિવસે સંકેત અને એના ઉકેલ ભણીશું. ચોથા દિવસે તાર્કિક અને વિશ્લેષણાત્મક ક્ષમતા જે છે, બરોબર છે, ડિટેલ્સમાં એ ભણીશું. ત્યારબાદ પાંચમા દિવસે આપણે ઉંમર સંબંધિત કોયડા ભણીશું. ઉંમર સંબંધિત કોયડાઓ.
પાંચમા દિવસે આપણે અભ્યાસ કરીશું, બરોબર? એટલે પાંચ દિવસની અંદર રિઝનિંગનું આખું કામ પૂરું થઈ જાય. આ ખરેખર મેથ્સનો ટોપિક છે, પણ આપણે એને રિઝનિંગમાં સમાઈ લીધું. તો પાંચ મુદ્દાઓ પાંચ દિવસ આપણે ભણીશું. આપણે સિરીઝ દસ એકથી શરૂ થશે, એકત્રીસ એક સુધી ચાલશે, દરરોજ રાત્રે નવ કલાકે. એટલે સાંજનો ટાઈમ છે એક કલાકનો ગણિત રિઝનિંગને આપી દેવાનો. આખો દિવસ તમે બીજું વાંચન કરો, પર્યાવરણ કરો, બીજા સબ્જેક્ટ કરો, પણ રાત્રે નવ થી દસ એ ટાઈમ તમારો ફિક્સ કરી દેજો તમારી એક્ઝામ સુધી કે બીએમ સર જોડે આપણે ગણિત ને રિઝનિંગની પ્રિપેરેશન કરવાની છે. બસ, હું તમને પ્રોમિસ કરું છું કે તમારો એક પણ માર્ક કપાવા નહીં દઉં, બરોબર છે? ગણિતની અંદર એટલા ટોપિક આપેલા છે: વર્ગ, વર્ગમૂળ, ઘન, ઘનમૂળ, ઘાત, ઘાતાંક, ગુસાઅ, લસા, ટકા, સાદું ચક્રવૃદ્ધિ વ્યાજ, નફો ખોટ, સમય અને કાર્ય, કામ મહેનતાણું, સમય અને અંતર, ઝડપ અને અંતર, સંભાવના, સરેરાશ, ગુણોત્તર પણ માહિતીનો અર્થઘટન. ખાલી એમસીક્યુ લઈને નથી આવવાનો, કન્ટેન્ટ ભણાવવા આવવાનો છું. માથે કામ લીધું છે, બરોબર છે? તો એ પ્રોપર વેથી કામ થશે આખું. ખાલી ઉપર છોડો આવીશ ને ટાઈમ પાસ કરીને જતું રહેવાની મારી ફિતરત નથી, બરોબર છે? એકડે એકથી ભણાવવાનું છે. ટોટલ છે મિત્રો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, ચૌદ આ અને પાંચ પહેલા, ટોટલ ઓગણીસ ટોપિક છે. એટલે આપણું કાર્ય ઓગણીસ દિવસ ચાલશે, બરોબર છે? ઓગણીસ ટોપિક આપેલા છે, ઓગણીસ દિવસ આપણું કામ છે એ ચાલવાનું છે. તમારી એક્ઝામ ફેબ્રુઆરીમાં લેવાની છે અને દસ તારીખથી આપણી સિરીઝ શરૂ થવાની, એટલે જાન્યુઆરીમાં મેથ્સ રિઝનિંગ તમારું આખું પૂરું થઈ જાય. દરરોજ એક કલાક આપવાનો છે, જાજો ટાઈમ આપવાનો નથી. ફ્રી ઓફ કોસ્ટ છે, વિના મૂલ્ય છે. સાહેબ, ટોપિક ભણી લીધો, આજે દાખલા તરીકે આ ટોપિકમાં ભણાવ્યો છે, તો તરત જ તે એની દસ માર્ક્સની ટેસ્ટ આપવાની. ટોપિક ભણ્યા પછી ક્યાં આપવાની? GCA the Khaki Factory application download કરવાની. ગણિત રિઝનિંગની બેચ છે, એમાં ફ્રી ટેસ્ટ કરીને ફોલ્ડર છે, એ ફ્રી ટેસ્ટમાં ડે વન કરીને આવી ગઈ છે ટેસ્ટ. ડે વન ટેસ્ટનું નામ, એમાં જઈને તમારે ટેસ્ટ આપી દેવાની છે. દસ માર્ક, બધાને દસમાંથી દસ જ આવવા જોઈએ, બરોબર છે? ફૂલ સ્કોર કરવાનો છે, બરોબર છે? જાન્યુઆરી આખો મહિનો એક કલાક ફાળવશો એટલે તમારું ગણિત ને રિઝનિંગમાંથી એક પણ માર્ક કપાશે નહીં, બરોબર છે? તો જીસીએ સાથે જોડાયેલો, સબસ્ક્રાઇબ ન કરી હોય તો GCA Surat ચેનલ ઉપર સબસ્ક્રાઇબ કરી લેજો, બરોબર ને? દરરોજ રાત્રે નવ કલાકે આપણે મળીશું. ફોરેસ્ટના જે મિત્રો તૈયારી કરે છે એમના સુધી આ વિડીયો જે છે શેર કરજો. તમારા માટે સારું કન્ટેન્ટ લઈને આવવાના છે. તો દરરોજ રાત્રે નવ વાગે આવતીકાલથી આપણે મળીશું. ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખો અને તમારું જે ફોરેસ્ટર બનવાનું જે સપનું છે, વનરક્ષક બનવાનું જે સપનું છે એ સાકાર કરો. મળીએ પાછા. જય હિન્દ, જય ભારત.